નમસ્કાર મિત્રો સૌરાષ્ટ્ર પોકેટ ચેનલ પર આપનું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલ મનવોચોતો ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરી દેજો દિવાળીય રાજકોટમાં લૉયલ ઘટના સામાન્ય બાબતમાં બબાલ થતા ત્રણ શખ્સની હત્યા અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર ભારત પર રશિયા પાસેથીથી ઓઈલની ખરીદીને લઈને ભારે ટેરિફ લગાવવાની આપી દીધી ચેતવણી મોટી દુર્ઘટના દુબઈ થી હોંગકોંગ આવતું વિમાન રનવે થી છે દરિયામાં ગરકાઉ બેના મોત દસ બેઠક પણ નહીં જીતી શકે સીટ વહેંચણી મુદ્દે કોંગ્રેસમાં અસંતોષ દિગ્વિજય નેતા આનંદ માધવરની ચેતવણી દિવાળીએ શેરબજારમાં ધૂમ ધડાકા સેન્સેક્સ નિફ્ટીમાં જોરદાર તેજી રોકાણકારો માટે બની ખુશીની દિવાળી બિહાર વિધાનસભા ચૂંટણી માટે કોંગ્રેસે તેની પાંચમી યાદી જાહેર કરતા જેમાં સહ ઉમેદવારોના નામ કરી દીધા જાહેર લોકોનો વિરો હવે સાન ફ્રાન્સિસ્કોમાં સૈન્ય તનેહા કરવા માટે ઉતાવળા થયા પ્રદેશ પ્રમુખ અને મંત્રીમંડળ બાદ લાભપાંચમે ભાજપ પ્રદેશનું નવું માળખું જાહેર કરે તેવી પૂરેપૂરી શક્યતા લોકસભાનું સમીકરણ અમદાવાદના પશ્ચિમ બેઠક સાચવવા અસારવાના ધારાસભ્ય મંત્રી બનાવ્યા દિવાળીએ અમદાવાદની હવા પણ ઝેરી બની ડબલ્યુ એચ ની મર્યાદાથી સાત ગણું ખરાબ પ્રદૂષણ સામે આવ્યું જટિલ સર્જરી અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં કિડનીના કેન્સરની ગાંઠ લેપ્રોસ્કોપથી દૂર કરાય ચોટીલા મોળી અને થાન તાલુકામાં મીઠાઈ ફરસાણ અને ફટાકડાની દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ નક્કી કરેલા ભાવ કરતા નિવૃત્તિ પર કોહલીનું ભાવુક નિવેદન થરાદમાં નર્મદા કેનાલમાંથી મળેલી ડેડ બોડી આપઘાત નહીં હત્યા હોવાનું ખુલ્યું અમદાવાદના આરટીઆઈ એક્ટિવિસ્ટની હત્યા કરીને લાશ થરાદ નજીક કેનાલમાં ફેંકી દીધી અંતા પેટા ચૂંટણીમાં વસુંધરા રાજ્યની પ્રતિષ્ઠા દાવ પર છે સુ ગેલ અને પાયલટ ભયાને સફળ થવામાં મદદ કરશે પાર્ટીએ વિચારવા મજબૂર બની કાળે ચૌદસની રાત્રે કાળ ભરખી ગયો સામાન્ય બાબતની બબાલમાં રાજકોટમાં ત્રિપલ મર્ડર જો પોતિનની ધરપકડ થાય તો એક્ટિવ થઈ જશે રશિયાનું ઘાતક હત્યા આખી દુનિયામાં મચી જશે તબાઈ કોળી સમાજના કદાવર નેતા પરસોત્તમ સોલંકીની મંત્રીમંડળમાંથી બાદ બાકી કરવાની કોઈની હિંમત નથી થઈ સમાજે ખુશી વ્યક્ત કરી નારા સાથે અમેરિકન ઇતિહાસનો સૌથી મોટો વિરોધ ટ્રમ્પ વિરુદ્ધ સત્યાવીસ હજાર સ્થળોએ છિત્તેર લાખ લોકો એકઠા થયા બિહાર ચૂંટણી મહાગઠબંધનની સીટ વહેંચણીનો વિવાદ વીઆઈપી પંદર સીટો અને નાયબ મુખ્યમંત્રી જાહેર કરવામાં આવી જુનાગઢ ના શેરગઢ ગામે તૂટી પડ્યું ગાંધીનગરના કવાદાવા મંત્રીમંડળમાં ફેરબદલમાં દાદાની દાદાગીરી ભૂપેન્દ્ર પટેલ પછી હવે જગદીશભાઈ નો વારો ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોયના સાથી હેરી બોક્સર પર અમેરિકામાં હુમલો રોહિત ગોદાદરા ગેંગે જવાબદારી લીધી પીએમ મોદીએ પાટવી શુભકામનાઓ દેશવાસીઓને વોકલ ફોર લોકલ ના મંત્ર સાથે સ્વદેશી ઉત્પાદનો સોશિયલ મીડિયા પર શેર કરવા કરી અપીલ આરજેડી કોંગ્રેસની જ્ઞાતિ આધારિત રણનીતિ યાદવ મુસ્લિમ અને બ્રાહ્મણ ઉમેદવારોને કેટલી ટિકિટ મળી આવનારા સમયમાં સામે આવશે આંકડો મથુરાના બાંકે બિહારી મંદિરનું ભોયરું બીજા દિવસે પણ ખોલવામાં આવ્યું સીબીઆઈ તપાસ માટે સી એમને લખાયો પત્ર તેલંગાણાના માઇનિંગ દ્વારા કોલસા કાઢનારાઓને મળ્યું એક એક લાખનું દિવાળી બોનસ સિંગરેની કોલિઝેરી સરકારી કંપનીએ વહેંચ્યા ચારસો કરોડ બિહાર ચૂંટણી પહેલા જેડીયુને મોટો ઝટકો ઔરંગાબાદ જિલ્લા પ્રમુખ સહિત અનેક નેતાઓએ સામૂહિક આપ્યા રાજીનામા મહાગઠબંધનની ખેંચતાણ વચ્ચે લાલુ તેજસ્વી ની આરજેડીએ એકસો તેતાલીસ ઉમેદવારોની યાદી જાહેર કરી આઈએનએસ નું નામ સાંભળ્યું પાકિસ્તાનની ઊંઘ ઓડી પીએમ મોદીએ નૌસેના સાથે ઉજ વી દિવાળી બ્રાઝિલના લોકોને ભારતીયો પસંદ પ્રમુખ લુલાનું ભારત સાથે એલાયન્સ બનાવવા વિચાર ભાજપ કદાવર નેતાએ કહ્યું બે હજાર ઓગણત્રીસની લોકસભા ચૂંટણી લડી બેઠકનું નામ પણ જાહેર કરી દીધું પ્રદેશ પ્રમુખ અને મંત્રીમંડળ બાદ લાભ પાંચમે ભાજપ પ્રદેશનું નવું માળખું જાહેર કરે તેવી શક્યતા રાજકોટમાં ત્રિપલ મર્ડર વાહન ટકરાવા જેવી નજીવી બાબતે બે સગા સગાભાઈની હત્યા હુમલાખોરનું પણ થયું ઘટના સ્થળે મોત સાઉદી અરબમાં પચાસ વર્ષ પછી ખતમ થઈ કફાલા સિસ્ટમ લાખો વિદેશી વર્કર્સને મળશે નવી આઝાદી દિવાળી પર્વે ભરૂચમાં આમ આદમી પાર્ટીની લહેર ભાજપના ઘટ ગણાતા વિસ્તારમાંથી સામાજિક આગેવાન દીપક પટેલે સહિત ચાલીસ સમર્થકો સાથે આપમાં જોડાયા હવે જાપાનમાં પણ ચાલશે સ્વદેશી યુપીઆઈ ભારતીય પ્રવાસીઓ ક્યુઆર કોડ સ્કેન કરીને કરી શકશે પેમેન્ટ શુભમન ગીલીએ જણાવ્યું હારનું સાચું કારણ કહ્યું અમે પરત ફરવાનો જરૂરથી પ્રયાસ કરશું અયોધ્યામાં દેવડાઓ પર આટલો ખર્ચો શા માટે અખિલેશના નિવેદન પર ભડક્યું વીએચપી ભારતનું પ્રથમ એઆઈ શહેર કેરળ રાજ્યમાં બનાવવામાં આવશે જેમાં એવી સુવિધાઓ હશે જે યુએસ અને યુકેની સુવિધાઓને ટક્કર આપશે વર્ષના અંત સુધીમાં આપી શકે છે મોટી ભેટ મિડલ ક્લાસના લોકોને મળશે મોટી રાહત સુરતમાં બનવા જઈ રહ્યું છે મહાભવ્ય મંદિર એકસો પચાસ રૂમ એક હજાર લોકો બેસે તેવો ડાઇનિંગ રૂમ આ મંદિરનો એક માર્ચ બે હજાર છવ્વીસ ના રોજ શિલાન્યાસ કરવામાં આવશે ડોનબાસ સોંપો અથવા વિનાશનો સામનો કરો અમેરિકન પ્રમુખે યુક્રેન રશિયાના શરતો માનવા દબાણ કર્યું ભારતને મળી મોટી સફળતા પ્રથમ સો એન્ટિબાયોટિક એન્ટીબાયોટિક કરી તૈયાર કેન્સરના દર્દીઓને મળશે રાહત પારડીમાં જૈન ધીરાસર થયેલી કરોડોની ચોરીનો ભેદ ઉકેલાયો મંદિરના પૂજારી સહિત પાંચ આરોપીઓને દબોચ્યા દક્ષિણ ગાઝાના રાહકમાં આતંકવાદીઓએ ઇઝરાયેલી સેના પર કર્યો હુમલો જ્યારે ઇઝરાયેલ સંરક્ષણ દળે પણ હવાઈ હુમલો કરીને આપ્યો જવાબ ખેડૂતોને દિવાળીની મોટી ભેટ પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો છવ્વીસ ઓક્ટોબર સુધીમાં આવશે દાહોદ એપીએમસી ચૂંટણી ભાજપે જીતો તો મેળવી પણ ધારાસભ્યની કારમી હારથી પક્ષમાં ભળાટ મચ્યો

બાંગ્લાદેશ એરપોર્ટ પર આયાત કરાયેલા પરમાણુ પાવર પ્લાન્ટના સાધનો બળીને મંત્રી સ્વરૂપ ના સ્વાગત સમારોહમાં ગેનીબેન ઠાકોરની હાજરીથી રાજકારણ ગરમાયું ટ્રમ્પ દ્વારા ભારત પર પ્રતિબંધ સૌથી મોટી ભૂલ પૂર્વ અમેરિકી રાજદૂત એરિક ગારસેટી ની કહે છે આપણે જ મુસીબતો વચ્ચે